જો ભારત સરકારે જ્યારથી ડુંગળી ઉપરનો પ્રતિબંધ, નિકાસનો પ્રતિબંધ લગાવ્યો છે ત્યારથી સૌરાષ્ટ્રના ખેડૂતોને ખાસ તકલીફ પડી છે, કારણ કે ડુંગળી ત્યાં વધારે પાકતી હોય છે. અત્યારે થોડીવાર પહેલાં એક બેઠક શરૂ થઈ છે. આ બેઠક Gujarat રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલની અધ્યક્ષતામાં આ બેઠક મળી છે અને બેઠકની અંદર જે સૌરાષ્ટ્ર એપીએમસીના ચેરમેન છે, હોદ્દેદાર છે, એ ઉપસ્થિત છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે નિકાસ જે ડુંગળીની થતી હોય છે એ ડુંગળીની સાઇઝ 40 એમએમથી વધારે હોય છે. હવે 40 એમએમથી નાની ડુંગળી જે હોય છે તે વિદેશની અંદર એક્સપોર્ટ નથી થતી હોતી, એટલે એના ભાવ તો વિદેશમાં પણ નથી મળતા હોતા. હવે નિકાસ ઉપર જ્યારે પ્રતિબંધ મૂકી દીધો ત્યારે અહીંયા પણ એના ભાવ નથી મળતા, નથી Gujarat માં મળતા કે નથી મહારાષ્ટ્ર કે જે પાડોશી રાજ્ય છે કે અન્ય ભારતના રાજ્યો છે ત્યાં નથી મળતા. હવે 20થી 40 એમએમની ડુંગળી એ એવા પ્રકારની ડુંગળી છે કે જેની ડિમાન્ડ બાજુના દેશ એટલે કે નેપાળ અને બાંગ્લાદેશમાં વધારે હોય છે. જો આ પ્રતિબંધ આ બે દેશ પૂરતો હટાવી લેવામાં આવે, અત્યારે જે નિકાસ પરનો પ્રતિબંધ છે એ ભારતની બહાર ડુંગળી ન જાય એ પ્રકારેનો પ્રતિબંધ છે, પરંતુ જે એપીએમસીના ચેરમેન છે, વેપારી લોકો છે, તેમનું કહેવું છે કે માત્ર નેપાળ અને બાંગ્લાદેશમાં આ પ્રતિબંધ હટાવી લેવામાં આવે તો જે ડુંગળીની સાઇઝ નાની છે, એટલે કે 20થી લઈ અને 40 એમએમ સુધીની ડુંગળી છે, તો એ આ બંને દેશની અંદર નિકાસ કરી શકાય. અને એનાથી હાલ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે ડુંગળીનો ભરાવો એપીએમસીની અંદર થઈ ગયો છે, ભાવ તળિયે જતા રહ્યા છે, ખેડૂતોની ડુંગળી ખરીદવા કોઈ વેપારી તૈયાર નથી, કારણ કે તેની નિકાસ ઉપર અત્યારે પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તો આ તમામ સમસ્યાનું સમાધાન એક સાથે થઈ શકે એમ છે જો માત્ર ને માત્ર નેપાળ અને બાંગ્લાદેશમાં નિકાસની પરવાનગી આપવામાં આવે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જ્યારે ભાવ નક્કી થતા હોય છે, નિકાસ કરવી કે ના કરવી એનો સમયગાળો નક્કી થતો હોય છે, ત્યારે સારી ક્વોલિટીની ડુંગળી ધ્યાનમાં લેવામાં આવતી હોય છે, પરંતુ તેની સાથે સાથે જે નબળી ક્વોલિટીની ડુંગળી છે, જો કે એની ગુણવત્તામાં કોઈ જ વાંધો નથી, પરંતુ તેની જે સાઇઝ નાની હોવાના કારણે એની ડિમાન્ડ વધારે નથી હોતી, પરંતુ લોકલ માર્કેટની અંદર અથવા તો ભારત દેશના અન્ય રાજ્ય કે નાના દેશ જે ભારતના પાડોશી દેશ છે, નેપાળ છે, તેની અંદર બાંગ્લાદેશ છે, તેની અંદર એના ભાવ પણ સારા મળતા હોય છે. પરંતુ એકમાત્ર પ્રતિબંધ બધાને એકી સાથે ગણી લેવાના કારણે અત્યારે ખેડૂતો મુશ્કેલીમાં આવ્યા છે. પોઝિટિવ સરકાર ચોક્કસથી લાગે છે, કારણ કે આજે પહેલી વખત સરકાર આ મામલે એપીએમસીના ચેરમેન જોડે વાટાઘાટ કરવા બેઠી છે. જોકે નિર્ણય કેન્દ્ર સરકારનો છે, Gujarat સરકાર માત્ર ને માત્ર અપીલ રજૂઆત કરી શકે છે અને એટલું કરવા માટે થઈ અને આજની આ બેઠક ઘણી મહત્વની છે, કારણ કે અગાઉ રાજકોટની અંદર સાંસદો પણ આ પ્રકારેના નિવેદન આપી ચૂક્યા છે, કેન્દ્રમાં રજૂઆત પણ કરી ચૂક્યા છે. ત્યારે હવે Gujarat સરકાર જો ભારપૂર્વક રજૂઆત કરે તો કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને જે દાવો કરવામાં આવે છે ડબલ એન્જિનની સરકારનો, તો એ ડબલ એન્જિનનો લાભ સૌરાષ્ટ્રના અને ખાસ ડુંગળી પકવતા ખેડૂતો અને ડુંગળીના વેપારીઓને મળી શકે એમ છે. જુહી.